શ્રદ્ધા અને અતૂટ આસ્થાના સંગમ સમાન બનાસકાંઠાની ધરા પર એક ભક્તે ભગવાન પ્રત્યેની પોતાની અનન્ય ભક્તિ સાબિત કરી છે. ધાનેરાના લેલાવા ગામના ઈશ્વરભાઈ ચૌધરીએ બાર દિવસની કઠિન દંડવત યાત્રા પૂર્ણ કરી આજે ઢીમાના ધરણીધર ભગવાનના શરણોમાં શીશ ઝુકાવ્યું છે. ભારત દેશ આદિકાળથી ભક્તિ અને આસ્થાનો દેશ રહ્યો છે, જ્યાં ભક્તો ભગવાનને રીઝવવા માટે અનેક કઠિન તપસ્યાઓ કરતા હોય છે. આવું જ કંઈક દ્રશ્ય બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં જોવા મળ્યું છે. લેલાવા ગામના વતની ઈશ્વરભાઈ ચૌધરીએ વિશ્વ કલ્યાણની ભાવના સાથે પોતાના ગામથી ઢીમાના સુપ્રસિદ્ધ ધરણીધર ભગવાનના મંદિર સુધી દંડવત પ્રણામ કરતા યાત્રા શરૂ કરી હતી. સતત ત્રીજા વર્ષે તેમણે આ કઠિન સંકલ્પ લીધો અને ધોમધખતા તાપ કે પવનની પરવા કર્યા વગર રસ્તા પર દંડવત કરી આગળ વધતા રહ્યા. અંદાજે સિત્તેર કિલોમીટર જેટલું લાંબુ અંતર કાપીને બાર દિવસના અંતે તેઓ આજે ઢીમા ખાતે બિરાજમાન કાળિયા ઠાકરના દ્વારે પહોંચ્યા હતા. તેમની આ અદ્ભુત ભક્તિને જોવા માટે રસ્તામાં અનેક લોકો ઉમટી પડ્યા હતા અને જિલ્લાના રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓએ પણ ઈશ્વરભાઈની મુલાકાત લઈ તેમની શક્તિ અને ભક્તિના દર્શન કર્યા હતા.
ધાનેરા તાલુકાના તમામ જનનું કલ્યાણ માટે ઈશ્વરભાઈ પટેલે લેલાવાથી ઢીમા સુધી જે દંડવત યાત્રા કાઢી છે, તો ધરણીધર ભગવાન એમને નિરોગી ત્યાં આગળ સ્વસ્થ રીતે પહોંચાડવાની શક્તિ આપે અને એ જે આશીર્વાદ માટે ધાનેરા તાલુકા માટે સમસ્ત જનના કલ્યાણ માટે એમને જે બાધા રાખીને જે ચાલ્યા છે તે માટે સમસ્ત જનોનો પણ એમના ઉપર આશીર્વાદ છે અને બધાનું સારું કલ્યાણ થશે, આ યાત્રા સુખદ પૂર્ણ થાય તેવી શુભેચ્છા અસ્તુ.
ઈશ્વરભાઈની આ યાત્રા પાછળ માત્ર અંગત સ્વાર્થ નહીં, પણ સમગ્ર સમાજ અને વિશ્વનું કલ્યાણ છુપાયેલું છે. તેમણે મનોમન સંકલ્પ કર્યો હતો કે ધાનેરા તાલુકામાં સુખ શાંતિ જળવાઈ રહે, ખેડૂતો અને પશુપાલકો સમૃદ્ધ બને અને તાલુકાનો આર્થિક વિકાસ થાય. આ પવિત્ર ભાવના સાથે જ્યારે તેઓ આજે ઢીમા મંદિર પહોંચ્યા ત્યારે વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. ઢીમા ખાતે ધાનેરા તાલુકાના વિવિધ સંતો, મહંતો અને અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ જય ધરણીધરના નાદ સાથે આકાશ ગજવી મૂક્યું હતું. બાર દિવસની શારીરિક કષ્ટદાયક યાત્રા હોવા છતાં ઈશ્વરભાઈના ચહેરા પર એક અનોખી શાંતિ અને સંતોષ જોવા મળ્યો હતો, જે દર્શાવે છે કે સાચી ભક્તિમાં ગમે તેવા કષ્ટો પણ ગૌણ બની જાય છે.
આજ આઠમો દિવસ છે દંડ વ્રત યાત્રામાં અને બધા ભગવાન બધું સારું કરે એવી મનોકામના કે ભાઈ આડોશી પાડોશી ભાઈશાનું હગાવાલારું બધું સમાજ સબરું ભલું થાય એવી ભગવાનની પ્રાર્થના છે. અને આજ આઠમો દિવસ છે.
હા, ક્યાંથી નીકળ્યા હતા, કેટલા દિવસ લાગે?
લેલાવાથી ઢીમા.
હા, કેટલું દિવસનું કાપો?
દિવસનું ચારથી પાંચ કિલોમીટર કપાય.
હા, કોઈ બાધા, શ્રદ્ધા?
ના, બીજું ભગવાન દયા, ખૂબ ભગવાનના આશીર્વાદ, બધા ભાઈશાના ઉપર આશીર્વાદ રહે એના માટે બસ બીજું ભગવાન ખૂબ દયા.
ઓ.
આજના આધુનિક યુગમાં પણ ઈશ્વરભાઈ જેવા ભક્તો આસ્થાની જ્યોતને પ્રજ્વલિત રાખી રહ્યા છે. બાર દિવસની આકરી તપસ્યા બાદ જ્યારે તેમણે ભગવાન ધરણીધરના દર્શન કર્યા ત્યારે તેમની આસ્થાની જીત થઈ હોય તેવો માહોલ સર્જાયો હતો. આ યાત્રા માત્ર એક વ્યક્તિની શ્રદ્ધા નહીં પણ સમગ્ર પંથક માટે આશીર્વાદરૂપ બની રહેશે તેવી ગ્રામજનો આશા સેવી રહ્યા છે.